ઇડલી હોય, ઢોસા હોય, મેંદુવડા હોય કે સાઉથ ઇન્ડિયનની કોઈ પણ ડિશીસ હોય, ચટણી વિના તો સાઉથ ઇન્ડિયનની ડીશ અધૂરી જ કહેવાય, સાચી વાત ને? તો આજે આપણે ઇડલી, ઢોસા, મેંદુવડા સાથે ખાઈ શકો ને તેવી ચટપટી અન્ના સ્ટાઇલ ત્રણ જાતની ચટણી બનાવીશું. આ ત્રણેય જાતની ચટણી જો તમે બનાવી લીધી ને તો કોઈ પણ સાઉથ ઇન્ડિયન ડીશ તમે બનાવશો ને તો એટલી ટેસ્ટી લાગશે અને ઇડલી સાથે તો આ ત્રણેય ચટણી ખાવાની મજા જ કંઈક અલગ આવશે. અત્યારે અન્ના સ્ટાઇલ જે આપણે ચટણી બનાવવાના છીએ કે તમે લારી પર ખાધી હશે, સ્ટ્રીટ પર ખાધી હશે, વ્હાઈટ ચટણી, એક ગ્રીન ચટણી અને એક રેડ ચટણી. આ ત્રણેય ચટણીઓનું શું સિક્રેટ છે? ફક્ત એકથી બે ટિપ્સ ધ્યાનમાં રાખશો તો ત્રણેય ચટણી એકદમ પરફેક્ટ તમારી પણ બનીને તૈયાર થઈ જશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અન્ના સ્ટાઇલ પહેલાં આપણે રેડ ચટણી બનાવીશું. એના માટે એક મોટું ટામેટું અને એક મીડિયમ સાઇઝની મેં અહીંયા ડુંગળી લીધી છે. ટામેટાને ધોઈને કોરું કરી લેવાનું છે અને આ રીતે રફલી આપણે એને કટ કરી લઈશું. ડુંગળીને પણ એ જ રીતે કટ કરી લેવાની છે. ટામેટું અને ડુંગળી છે ને એ આ લાલ ચટણીમાં હીરો Ingredients છે, એટલે જરૂરથી એડ કરવું. બંનેમાંથી એક પણ તમે સ્કીપ કરશો ને તો ટેસ્ટ નહીં આવે, એટલે એક મોટી ટામેટું લઈ લેવાનું છે અને અડધી ડુંગળી. હવે આ રીતે ડુંગળીને પણ રફલી મેં અહીંયા કટ કરી દીધું છે અને છથી સાત મેં અહીંયા લસણની કળી લીધેલી છે. હવે મિક્સર જારની અંદર કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. મેં અહીંયા એક કપ લીધો છે. એક કપ પ્રમાણે અહીંયા લીલા નારિયેળના કટકા અને તે જ કપથી આપણે ડુંગળી અને ટામેટા એડ કરવાના છે. અડધો અડધો કપ ત્રણેય વસ્તુ લીધેલી છે. તમે કપ કે વાટકી જે પણ લો છો ઘરમાં એ ત્રણેય વસ્તુ આપણે સરખી લેવાની છે. આઠથી દસ આ રીતે લસણની કળી એડ કરીશું, ત્રણથી ચાર આદુના ટુકડા અને ગરમ પાણીની અંદર અહીંયા મેં સૂકા ત્રણ મરચાં પલાળીને રાખેલા, આ તીખા મરચાં છે એને આપણે એડ કરી દેવાના છે, કેમ કે આની અંદર આપણે લીલું લાલ કોઈ જ મરચું નથી એડ કરવાના એટલા માટે. હવે બે મોટી ચમચી જેટલી દાળિયાની દાળ એડ કરી લઈશું. જો ઘરમાં દાળિયાની દાળ ના હોય તો તમે જે પીળા આપણે જે યલો ચણા આવતા હોય છે ને એના ફાડા કરીને ચણાને પણ ફોતરા કાઢીને તમે એડ કરી શકો છો. એક મોટો ટુકડો આમલીનો એડ કરીશું. આમલી એડ કરવી ખૂબ જ જરૂરી છે. એની જગ્યાએ આમચૂર પાવડર કે તમે લીંબુનો રસ એડ કરી શકો છો, પણ જે અન્ના સ્ટાઇલ ચટણી બનતી હોય છે ને એની અંદર આંબલી જ હોય છે એટલા માટે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધો કપ પાણી એડ કરીને ચટણીને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. જો તમને જરૂર લાગે તો ચટણીમાં પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરવાની. મેં અહીંયા એકદમ સરસ રીતે ફાઇન પીસી લીધેલી છે. હવે એને સાઈડમાં રાખીશું અને ચટણી માટેનો તડકો તૈયાર કરી લઈશું. તો એની માટે એક પેનની અંદર બે ચમચી તેલને સારી રીતે ગરમ કરી લઈશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સારી રીતે ફૂટવા લાગે એટલે પિંચ ઓફ હિંગ એડ કરવાની. હિંગ એડ કરવાથી ચટણીનો ફ્લેવર સરસ આવશે, એટલે સ્કીપ નહીં કરતા, જરૂરથી એડ કરજો. અડધી અડધી ચમચી અહીંયા મેં અડદ અને ચણા બંને દાળ લીધેલી છે. બંનેને આ રીતે તેલમાં જ એડ કરવાની છે. તો પહેલાં અડદની દાળ અડધી ચમચી એડ કરીશું અને પછી ચણાની દાળ અડધી ચમચી એડ કરીશું. સાઉથ ઇન્ડિયનની કોઈ પણ ચટણી કે કોઈ પણ ડીશ હોય છે ને એની અંદર આ બંને દાળ તો હોય જ છે, એટલે આપણે જરૂરથી એડ કરીશું. અને એક સૂકું મરચું મેં અહીંયા કટ કરી લીધેલું છે, એને પણ એડ કરી લઈશું ને સાતળી લઈશું.
હવે આ બધી જ વસ્તુને લો ગેસની ફ્લેમ પર સરસ રીતે સાતરી લેવાના છે. તમે જોઈ શકો છો, દાળનો કલર ચેન્જ થઈ જાય ને એ પછી આપણે ફ્રેશ મીઠા લીમડાના પાંચથી છ પાન એડ કરી લઈશું. અને અહીંયા મેં અડધી ડુંગળીને એકદમ ઝીણી ઝીણી ચોપ કરેલી છે, એને પણ એડ કરી લઈશું. તડકાની અંદર થોડી એવી ડુંગળી એડ કરવાથી એનો ફ્લેવર, ટેસ્ટ સરસ આવતો હોય છે, એટલા માટે મેં અત્યારે એડ કરી છે. હવે ડુંગળી અને બધા જ મસાલા એકદમ સરસ રીતે સતળાઈ જાય, ડુંગળીનો કલર જે છે ને બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો આ રીતે ડુંગળીને લો ગેસની ફ્લેમ પર જ સાતળવાની છે. હાઈ ગેસની ફ્લેમ કરશો તો દાળ અને ડુંગળી બંને છે એનો કલર થોડો વધારે બ્રાઉન થઈ જશે. તો આપણે લો ગેસની ફ્લેમ પર રાખીશું ને એટલે સરસ રીતે બધી જ વસ્તુ કૂક થઈ જશે. તમે જોઈ શકો છો, સૂકા મરચાં, ડુંગળી, બધી જ દાળનો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે. હવે જે આપણે બનાવેલી ચટણી હતી ને એને એડ કરી દેવાની છે. તો આ રીતે ચટણીનો વઘાર કરવાથી ચટણી એકદમ સરસ બનતી હોય છે. તમે વઘારને ઉપર પણ સ્પ્રેડ કરી શકો છો, પણ આ રીતે વઘારને અંદર એડ કરવાથી એકથી બે મિનિટ ચટણીને પકાવી લઈશું ગેસ પર. અને મને અહીંયા થોડી ચટણી ઘટ લાગી એટલે મેં અહીંયા વન બાય ફોર્થ કપ જેટલું પાણી એડ કર્યું છે. પાણી જ્યારે એડ કરો ત્યારે ગરમ જ એડ કરવાનું છે, જેથી ચટણીનો કલર અને ટેસ્ટ બધા જ એવા રહે, ટેસ્ટ બેલેન્સ રહે એટલા માટે. ચટણીને સારી રીતે મિક્સ કરી લેવાની છે. એકથી બે ઉભરા આવી જાય ને ત્યાં સુધી. એ પછી ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો તમે ટેક્સચર જોઈ શકો છો, બધાની ફેવરિટ થઈ ગઈ છે અત્યારે આ ચટણી. ઇડલીની અંદર ખાવાની તો એટલી મજા આવશે. અન્ના સ્ટાઇલ આ રેડ ચટણી તમે એક વખત ઘરે બનાવજો, વારંવાર બનાવશો. અને ફ્રીઝમાં આ ચટણીને તમે ચારથી પાંચ દિવસ સ્ટોર પણ કરી શકો છો, જરાય બગડશે નહીં. તમે ઇડલી સાથે, ઢોસા સાથે, મેંદુવડા સાથે પણ એન્જોય કરી શકો છો. તો આપણી એકદમ ચટપટી અને ખાવાની મજા આવે એવી થોડી એવી સ્પાઇસી રેડ ચટણી તૈયાર છે. હવે રેડ ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે, તો હવે બનાવીશું અન્ના સ્ટાઇલ ગ્રીન ચટણી. આ ચટણી લીલા ધાણામાંથી નથી બનતી હોતી, આ ચટણી પણ ડુંગળી, લીલા મરચાંમાંથી બનતી હોય છે. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને બે મરચાં લીધા છે. મરચાં વધારે તીખા નથી લીધા. જો તમારે તીખી બનાવવી હોય તો તમારે થોડા તીખા મરચાં વધારે લેવાના. અને ડુંગળીને પણ ધોઈ લીધેલી છે, ઉપરના ભાગમાં ફોતરાનો ભાગ કટ કરી લીધો છે. ઉપરનો આ રીતે વચ્ચેનો ભાગ કટ કરીને ડુંગળીને આપણે પીસીસ કરી લેવાના છે. અહીંયા પણ ડુંગળીને આપણે મિક્સર જારમાં જ એડ કરવાના છીએ, એટલે રફલી આ રીતે નાના નાના ચોરસ ટુકડામાં કટ કરી લઈશું. ડુંગળી અને મરચાંને આપણે કટ કરી લેવાના છે. જેમ લાલ ચટણી બનાવતી વખતે ટામેટાં અને ડુંગળી એડ કરેલી, એ જ રીતે આમાં ગ્રીન ચટણી બનાવતી વખતે ડુંગળી અને લીલા મરચાંને એડ કરવાના છે. બધી જ વસ્તુ કપાઈ ગઈ છે, સરસ રીતે કટ થઈ ગઈ છે, એટલે એક પેનની અંદર હવે આપણે બે ચમચી તેલને એડ કરી લઈશું. આ ચટણી બનાવવાની થોડી રીત અલગ છે. તેલની અંદર જ આપણે ત્રણથી ચાર લસણની કળી, બે આદુના ટુકડા એડ કરી લઈશું, કટ કરેલા લીલા મરચાં અને કટ કરેલી ડુંગળી. ડુંગળી અહીંયા અડધો કપ છે, એને આપણે એડ કરી લઈશું. અને દાળિયાની દાળ પણ અહીંયા મેં વન બાય ફોર્થ કપ લીધેલી છે. ડુંગળીથી અડધી આપણે દાળ લેવાની છે. તમે આની અંદર થોડું વધારે ઓછું માપ કરી શકો છો, માપનું કોઈ જ એવું નથી કે ડુંગળી વધારે ઓછી રાખવાની. ડુંગળી તમે ઓછી રાખી શકો છો, દાળિયાનું પ્રમાણ થોડું વધારે રાખી શકો છો, પણ આ રીતે ટેસ્ટ બેલેન્સ કરવા માટે થોડું માપ તમે સરખું લેશો ને તો તમારું પણ ચટણી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનશે. સાતડી લેવાનું છે લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી. તો તમે જોઈ શકો છો, ડુંગળી, દાળિયાની દાળ, મરચાં, લીમડાના પાન બધી જ વસ્તુ સરસ સતળાઈ ગઈ છે. ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને એ વાતનું ખાસ ધ્યાન રાખીશું, જ્યારે તમે ડુંગળી સાતળો ને ત્યારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. લો ગેસની ફ્લેમ પર કોઈ વસ્તુ નથી સાતળવાની. અને મિશ્રણ અહીંયા સરસ ઠંડુ થઈ ગયું છે એટલે હવે મિક્સર જારની અંદર આપણે એડ કરી દેવાનું છે અને એની અંદર થોડા એવા લીલા નારિયેળના કટકા એડ કરવાના છે. આ ચટણીમાં લીલું નારિયેળ એડ કરવું ઓપ્શનલ છે, જો તમારે ના એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા મેં બે ચમચી જેટલા લીલા સમારેલા ધાણા લીધેલા છે. ધાણા આપણે થોડા એડ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું અત્યારે આપણે પીસતી વખતે જ એડ કરી લેવાનું છે, એટલે આ રીતે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને આ ચટણી છે ને એ એકદમ ચટપટી હોય છે, વધારે તીખી નથી હોતી, મીડિયમ હોય છે. આનો ટેસ્ટ છે ને એ અલગ જ હોય છે, અદ્ભુત હોય છે, એટલે આપણે બીજું કંઈ જ નથી એડ કરતા. હવે અહીંયા અડધો કપ પાણી એડ કરીને ચટણીને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી એકદમ સરસ એવી ચટપટી ચટણી તૈયાર છે. હવે બે ચમચી તેલની અંદર સરસ રીતે અડધી ચમચી રાઈ એડ કરી લેવાની છે, અડધી ચમચી અડદની દાળ, અડધી ચમચી ચણાની દાળ અને હિંગ એડ કરી લઈશું. જે રીતે આપણે રેડ ચટણીમાં તડકો કર્યો ને એ જ રીતે બધી જ વસ્તુને એડ કરી લેવાની છે અને સાતરી લેવાની છે. એક સૂકું મરચું પણ અહીંયા મેં કટ કરીને એડ કરેલું છે, એનો ફ્લેવર અને તીખાશ થોડી આ ચટણીમાં સરસ આવશે, કેમ કે આ ચટણી છે એકદમ મોળી બનાવેલી છે, કોઈ પણ તીખાશ નથી એટલા માટે. અડધી ડુંગળીને પણ ઝીણી ચોપ કરીને એડ કરીશું. બધી જ વસ્તુને સરસ રીતે સાતરી લેવાની છે. વસ્તુ બધી સરસ રીતે સતળાઈ જાય એટલે બનાવેલી ચટણી એડ કરી લઈશું. અને આ ચટણી પણ થોડી એવી પતલી હોય છે અને તમારે જો ઘટ થોડી ચટણી રાખવી હોય તો પાણી નથી એડ કરવાનું. તો આ રીતે બધી વસ્તુ સરસ કૂક થઈ જાય એટલે મીઠા લીમડાના ફ્રેશ પાન એડ કરી લેવાનું છે અને સાતળી લેવાનું છે. એકદમ સરસ રીતે ડુંગળી અને દાળ સતળાઈ જાય એ ત્યાં સુધી આપણે રહેવા દઈશું. ત્રણથી ચાર મિનિટ લગભગ થશે અને ત્રણથી ચાર મિનિટની અંદર આ ચટણી તૈયાર થઈ જશે. તો કોઈ પણ ચટણી બનાવશો ને તો એ ચટણી બનાવતા લગભગ તમને પાંચથી દસ મિનિટનો ટાઈમ લાગશે. વીસથી પચીસ મિનિટની અંદર તમે ત્રણેય જાતની ચટણી બનાવીને તૈયાર કરી શકશો. તમારી પાસે બધી જ વસ્તુ અવેલેબલ હોય અને કટ કરેલી તૈયાર હશે ને તો ચટણી બનાવતા જરાય ટાઈમ નહીં લાગે. હવે બનાવેલી ચટણી એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. ચટણી થોડી પતલી જ છે એટલે હું પાણી નથી એડ કરતી, પણ જો તમારે વધારે પતલી કરવી હોય તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. તો આપણી એકદમ ચટપટી મીડિયમ તીખી લીલી ચટણી તૈયાર છે. તો ઇડલી ગરમા ગરમ અને પોચી રૂ જેવી હશે ને તો ઇડલી ઉપર આપણે સરસ રીતે સર્વ કરી લઈશું તો ખાવાની એટલી મજા આવશે. તો લીલી ચટણી પણ તૈયાર છે. હવે આપણે બનાવીશું ઇડલીની મેન વ્હાઈટ ચટણી, જે લીલા નારિયેળમાંથી બનાવીશું. આજે આપણે તો અહીંયા મેં અડધું લીલું નારિયેળ લીધેલું છે. તમે આ ચટણી સૂકા નારિયેળમાંથી પણ બનાવી શકો છો. તો લીલું નારિયેળને આ રીતે સાફ કરી લેવાનું છે અને એક વખત ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનું છે. અને લીલા નારિયેળના આ રીતે બેથી ત્રણ મોટા મોટા પીસીસ તૈયાર કરી લઈશું અને એની છાલને આપણે કાઢી લેવાની છે. એની છાલ થોડી હાર્ડ હોય છે એટલે શાંતિથી અને આ રીતે ધીરે રહીને આપણે કાઢવાની છે.
તો બધી જ છાલને કાઢીને મેં અહીંયા એના પીસીસ તૈયાર કરી દીધા છે. તો મોટા કટકા છે એટલે આપણે મિક્સર જારની અંદર એડ કરવાની છે, તો એને નાના નાના પીસીસમાં આપણે કટ કરી લઈશું. તો આ રીતે છાલને કાઢી લેવાની છે. બધા ત્રણેય મોટા કટકાની મેં અહીંયા છાલને કાઢી દીધેલી છે. હવે આપણે એના નાના નાના મીડિયમ સાઇઝના પીસીસ તૈયાર કરી લઈશું. તો લીલા નારિયેળની ચટણીથી તો ઇડલીનો ટેસ્ટ જ અલગ આવતો હોય છે. જો આપણે ઇડલીમાં કોઈ જ ચટણી ના બનાવીએ ને તો આ એક ચટણી પણ ચાલે, અને આ ચટણી તો બધા જ સાઉથ ઇન્ડિયન ડીશ સાથે ખાવાની એટલી મજા આવતી હોય છે. ઇડલી, ઢોસા, મેંદુવડા, ઉત્તપમ બધા સાથે ચાલે એવી આ ચટણી સરસ બનીને તૈયાર થઈ જશે. બધા જ પીસીસ મેં અહીંયા નારિયેળના કરી દીધેલા છે. હવે ક્લીન પાણીની અંદર નારિયેળના પીસીસને હાથથી મદદથી ધોઈ લેવાના છે, તો એકદમ સરસ સાફ થઈ જશે અને ચટણી તમારી વ્હાઈટ બનશે. જો તમે છાલ સાથે ચટણી બનાવશો ને તો ચટણીનો કલર તમારો વ્હાઈટ નહીં આવે એટલો બધો, એટલે છાલને કાઢી લેજો અને આ રીતે નિતારી લેવાના છે કટકા અને એક પ્લેટની અંદર આપણે લઈ લેવાના છે. તો એકદમ સરસ એવા મેં અહીંયા વ્હાઈટ લીલા નારિયેળના બધા જ કટકા તૈયાર કરી દીધેલા છે. એને મિક્સર જારની અંદર એડ કરી લઈશું. એક ચમચી જેટલી દાળિયાની દાળ એડ કરીશું. તમારી પાસે જો નારિયેળ ઓછું હોય ને તો તમે થોડી વધારે દાળિયાની દાળ પણ લઈ શકો છો. અને થોડા એવા ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરીશું. એક લીંબુનો રસ એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બસ આ ચટણીની અંદર બીજું કંઈ જ નથી આવતું. મીઠું, લીલું મરચું, અને મરચું પણ તીખાશવાળું નથી લેવાનું, એક મોળું મરચું એડ કરવાનું છે. અડધો કપ પાણી એડ કરીને પીસી લઈશું. એકદમ ફાઇન સરસ પીસી લેવાની છે. તો વ્હાઈટ ચટણી પણ આપણી તૈયાર છે. તમે રિઝલ્ટ જોઈ શકો છો. જે હોટલમાં તમે ઇડલી સાંભાર જોડે ચટણી ખાતા હો છો એવી જ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બસ હવે આ ચટણી ઉપરનો આપણે તડકો તૈયાર કરી લેવાનો છે. તો એક બાઉલની અંદર વ્હાઈટ ચટણીને એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. મને અહીંયા થોડી ચટણી ઘટ લાગી એટલે મેં અહીંયા ચારથી પાંચ ચમચી પાણી એડ કર્યું છે. તો આ રીતની ચટણી તૈયાર કરવાની છે. હવે બે ચમચી તેલ એડ કરીશું. એની અંદર અડધી ચમચી જેટલી રાઈ, થોડી એવી અડદની દાળ એડ કરીશું, ચણાની દાળ એડ કરીશું. બધી જ ચટણીનો તડકો સરખો જ કરવાનો છે. બસ આ ચટણીની અંદર ખાલી ડુંગળી આપણે નથી એડ કરવાની, સૂકા મરચાં એડ કરીને મિક્સ કરી લેવાનું છે અને લીમડાના પાન છે ને ચટણી ઉપર એડ કરવાના, જેથી તેલની અંદર ઉડે નહીં. તો આ રીતે મીઠા લીમડાના પાન ચટણી ઉપર એડ કરીને વઘારને ઉપર તરત જ એડ કરી દેવાનો છે, જેથી એકદમ સરસ એવો ચટણીનો ફ્લેવર આવશે. અને ચટણીને મિક્સ કરી લેવાની છે. તો એકદમ સરસ એવી વ્હાઈટ ચટપટી ચટણી આપણી તૈયાર છે. બધા સાથે તમે એન્જોય કરી શકો છો અને ઇડલી સાથે તો ખાવાની એટલી મજા આવશે. જરૂરથી એક વખત મારી આ ત્રણેય ચટણીની રેસીપી ટ્રાય કરજો. તમે પણ ઘરે વીસથી પચીસ મિનિટમાં કે અડધો કલાકમાં ત્રણેય ચટણી બનાવીને તૈયાર કરી લેશો. બહારથી માર્કેટ જેવી જ બનશે, બહારથી લાવવાની જરૂર નહીં પડે. ઘરે નાના બાળકોથી મોટા વડીલો બધાને ભાવશે એટલી સરસ બનશે. ચટણીમાં બીજું કંઈ જ નથી, બસ ફક્ત એકથી બે ટિપ્સનું ધ્યાન રાખી લેશો ને તો તમારી ચટણી પણ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે.
તો એકદમ સરસ એવી વ્હાઈટ ચટણી તૈયાર છે. રિઝલ્ટ તમે જોઈ શકો છો. હું તમને નજીકથી બતાવું છું કેટલી સરસ બની છે. જે આપણે હોટલમાં કે પછી સ્ટ્રીટ સ્ટાઇલ ઇડલી ઢોસા ખાતા હોઈએ છીએ, લારી પર જે ચટણી મળતી હોય છે ને, એવી જ બનીને તૈયાર થઈ છે. ટેસ્ટમાં પણ એટલી અદ્ભુત છે. તો ઇડલી ઉપર આ રીતે ત્રણેય વ્હાઈટ, રેડ અને ગ્રીન ચટણી એડ કરીને ગરમા ગરમ પોચી રૂ જેવી ઇડલી પર સર્વ કરો. આ ચટણીથી ઇડલી ખાવાનો ટેસ્ટ જ અલગ લાગશે. સાંભાર પણ એડ કરવાની નહીં જરૂર પડે. ઉપરથી ઇડલીનો મસાલો એડ કરી દેવાનો છે અને આપણી ઇડલી ત્રણેય ચટણીઓ સાથે તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ ત્રણેય ચટણીની રેસીપી કેવી લાગી અને એકદમ પોચી રૂ જેવી સોફ્ટ ઇડલીના બેટર સાથેની ઇડલીની રેસીપી જોઈતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે. આવજો.